ગોયાગેટ સહિતની સોસાયટીઓમાં દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. શહેરના Goyagate society, Shakti apartment, Navkar apartment વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. પાણીની લાઇનની સેવિંગ કરવાની કામગીરી થયેલ હતી, જોકે તે પછી દૂષિત પાણીની સમસ્યા વધી છે. મચ્છરો થયા છે, લોકો બીમાર છે. સ્થાનિકોના પ્રશ્નોને લઈ સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિ દર્શાવી હતી. સાથે જ તંત્રના જવાબદાર અધિકારીઓ સામે નારાજગી દર્શાવી આ મામલે પત્ર લખી યોગ્ય કામગીરી કરવામાં આવશે તેવી રજૂઆત કરાશે તેમ જણાવ્યું હતું.
અમારા વિસ્તારમાં ગોયાગેટ સોસાયટીમાં શક્તિ એપાર્ટમેન્ટ છે, નવકાર એપાર્ટમેન્ટ છે અને આજુબાજુના તમામ વિસ્તારમાં છેલ્લા દસથી પંદર દિવસથી કારું ગંદુ જીવડાવાળું પાણી આવે છે. કેટલા લોકો ઘર ઘર બીમાર થઈ ગયા છે. એના લીધે અમે પાણીની લાઈન સ્કાવરિંગ કરવા કામગીરી શરૂ કરેલી, પણ એ લાઈન કામગીરી કર્યા પછી યોગ્ય રીતે પુરાણ ન કરવાના લીધે એની અંદર કંઈ સાંધો લીકેજ છે એવું કહેવામાં આવે છે, કાં તો જે ડ્રેનેજની મેન નળિકા છે એને તોડી નાખવામાં આવી છે. એના લીધે છેલ્લા બાર દસ બાર દિવસથી ગટરનું કે પાણીનું પા જે વરસાદનું પાણી એ હોય, પીવાના પાણીની લાઈન તૂટી ગઈ છે, એના લીધે પાણી ભરાઈ રહે છે, મચ્છરો થઈ ગયા છે, લોકો ઘર ઘર બીમાર છે. અને અમે જે તે અધિકારી હોય, પાણી પુરવઠાવાળા હોય, વોર્ડના ડ્રેનેજવાળા હોય, તમામને કીધું તો એવું કહેવામાં આવે છે કે આ પાણીની લાઈન તૂટી છે એટલે પાણીવાળા કામગીરી કરશે, અને ડ્રેનેજવાળા એવું કહે છે કે અમારી નથી એટલે અમે નહીં કરીએ. એના લીધે કામગીરી છેલ્લા દસ બાર દિવસથી કોઈ કરતું નથી, માણસો નથી, માણસોનો અભાવ છે એવી વાત કરીને છેલ્લા દસ બાર દિવસથી વિસ્તારના લોકો, હવે તમે સમજી શકો કે નવરાત્રનો તહેવાર ચાલતો હોય, લોકો રોજ મંદિરે દર્શન કરવા જતા હોય અને આખા વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોય અને ત્યારે આવું ગંદુ પાણી, દુર્ગંધ મારતું પાણી, લોકોના ઘરોમાં ગંદુ પાણી આવતું હોય તો પણ આપણે કામગીરી હાથ પર ના લેતા હોય. એટલે જે તે જે જવાબદાર અધિકારી હશે એના પર કાયદેસર કાર્યવાહી કરો, એને નોટિસ આપો એવું કમિશનરશ્રીને અમે રજૂઆત કરીશું. આજે પત્ર લખીને કે વહેલી તકે જે આ કામગીરી અધૂરી મૂકી છે કે જેના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે એ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી અમારી માગણી.
આ જો આઠ દસ દાડાથી થઈ ગયું છે, ખોદીને મૂકેલું છે. પછી ગંદુ પાણી બહુ આવે છે અહીંયા.
હમ
આ અમારા એપાર્ટમેન્ટમાં બી આવે છે, શક્તિ એપાર્ટમેન્ટમાં, એ ટાવર, બી ટાવરમાં, અને આ બધું રોડ પર જ પડેલું હોય છે.
હમ હમ
એટલે માટે આ સમસ્યા દૂર કરે એટલે અમારી વિનંતી છે.
હમ કેટલા ટાઈમથી આપ રજૂઆત કરી, કોને કોને રજૂ?
આ દસ પંદર દાડાથી કમ્પ્લીટ બી કરેલી છે, પણ એ કોઈ આવતા જ ના, ખોદીને મૂકીને ચલાવે ગયો છે આ લોકો.
હમ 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 અન્ય શું સમસ્યા થાય છે અને આજે તમે વિસ્તારના કાઉન્સિલરને બોલાયા છે?
હા, એ બાલુભાઈ સુર્વેનું બોલાવે છે, એમની સાથે રજૂઆત કરીને આ બધું સોલ્વ થઈ જાય એ વિનંતી કરું છું.
હમ હમ
પાણીથી કેટલી તકલીફ થાય છે?
એ બહુ થઈ ગયો, પંદર દાડા પછી થઈ ગયું છે, પંદર દાડા.
હમ બીમારીઓ કે?
બીમારીનું જ ઘર છે, બીમાર બી પડે છે. હા, અમને એ આવે છે, અમને એ શિરકી કરીને એમને બી પાણી ભરેલું છે બોટલમાં, એ બતાવશે તમને.
હમ શું માંગણી છે આપણી?
બસ આ કામ પૂરા થઈ જાય, બસ, બીજું કંઈ નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.